કથા છે, સંતો જાય એના રસ્તાને સાફ કરે, કાંટા કાંકરા શુદ્ધ કરે, વળી ઝાડ ઉપર ચડી જાય, સંતોના દર્શન કરે. વળી બીજા દિવસે સંતો નીકળવાના હોય, કાંટા કાંકરા હાથથી સાફ કરે. એમાં એક દિવસ શબરીને થોડુંક મોડું થયું. એમાં જોજો માતંગ ઋષિ એની શિષ્ય મંડળી નીકળે છે અને શબરી આ રસ્તો સાફ કરતી હતી. ત્યાં તો માતંગના શિષ્યો હતા, એને ક્રોધ ચડ્યો, હે ભીલકન્યા, અમારા રસ્તાને અભ્રષ્ટ કર્યો તે જતી રે. અરે મહારાજ, મને શ્રાપ ના આપશો. માતંગ ઋષિ બાજુમાં જઈને કહ્યું, બેટા તારું નામ શું? મહારાજ મારું નામ શબરી, હું સબર રાજાની દીકરી છું. બેટા તું આ રસ્તો તું સાફ કરતી? તો કે હા. બેટા તું કાંકરા તું વીણતી? તો કે હા. અને ત્યાં તો વરદ હાથ માતંગનો માથે પડ્યો. શિષ્યોએ વિરોધ કર્યો, મહારાજ આને ન અપનાવાય, આ તો ભીલ કન્યા, આપણો યોગ ભ્રષ્ટ થાય મહારાજ. જા બેટા, તારે કાંઈ કરવાની જરૂર નથી, તારી ઝૂંપડી બાંધીને બેસી રહેજે, મારી ઝૂંપડીએ તારો રામ આવશે, તારી ઝૂંપડીએ મારો રામ તને દર્શન દેવા માટે આવશે. આજ ગુરુના પગ પકડીને શબરી ખૂબ રોઈ. મહારાજ જોજો, હેઠા બોર ખવાયરા ભગવાનને. હે મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડી રડતી હશે શબરી. મારા ગુરુએ કીધું તારી ઝૂંપડીએ રામ આવશે, રાજ આવ્યો. જોજો સૂર્ય ઉદય થાય, નેજવા કરી કરીને શબરી વાટ જોવે. 7 વર્ષની શબરી 80 વર્ષની થઈ, પણ એની વિશ્વાસ ન તૂટ્યો. કારણ મારા ગુરુએ કહ્યું, મારા ગુરુએ કીધું એ સત્ય થશે. મારા ગુરુના વચનમાં શબ્દમાં ફેર નહીં પડે. એ નહીં રે આવો તો વાલા જશે મારા પ્રાણ, મારી ઝૂંપડીએ
આવો મારા રામ. સૂરજ ઉગે ને મને ઉગતી રે આશા, સંધ્યા ઢળે ને મને મળતી નિરાશા, નહીં રે આવો તો વાલા
જય હો. જશે મારા પ્રાણ.
મારી ઝૂંપડીએ.
ભગવાન રામ આવ્યા. જોજો, એ હરખ તો શબરીને હતો, પણ આજ મારા ગુરુના શબ્દ સાર્થક બન્યા, એથી ડબલ હરખ ઈ હતો. એઠા બોર ભગવાનને ખવાર્યા. જોજો, રોજ સવારમાં શબરી જાય, કથાઓ મળી છે, ટોપલામાં ફળ વીણે, બોર વીણે, એમાં પોતાની કુટિયાએ આવીને એક બોર શબરીએ ચાખ્યું ને એ બોર એને બહુ મીઠું લાગ્યું. હવે ખબર નહીં આ બોર કઈ બોરડીનું હોય, કઈ જગ્યાનું હોય. બોરડી એમ જડે એમ હતી નહીં, એટલે આ બોરનો જે ઠળિયો હતો ને, આ ઠળિયાને શબરીએ પોતાના આંગણામાં વાવી દીધો અને જોત જોતામાં એક મોટી બોરડી થઈ. પછી એનું પાણી નહોતું પાતી, પંપા સરોવરનું પાણી શબરી નહોતી પાતી. એ બોરડીના બાજુમાં બેઠા બેઠા એ રામની આજ્ઞા જોજો, એના વિરહમાં, એની આવવાના રાહમાં આંખમાંથી દડ દડ આંસુ પડતા હતા. એ આંસુડાનું વેણ બોરડીમાં જતું હતું અને આંસુડા પી પી એ બોરડી મોટી થઈ. અને એ બોરડીના બોર ભગવાન રામને ખવાયા. એ નહીં રે આવો તો
જશે મારા
મારી ઝૂંપડી. ભગવાન રામ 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 રામનો જપ ઝૂંપડીમાંથી આવે છે. અરે પવન પણ પસાર થાય તો રામ રામ જપે છે.